નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. તમામ ગુજરાતીઓ હવે એક મિની વાવાઝોડાની પણ મિત્રો તમારે રાહ જોવી પડશે. એક મિની વાવાઝોડું મિત્રો ગુજરાત તરફ આવવાનું છે અને ગુજરાતની અંદર વરસાદ લઈને આવશે. ફરી એકવાર ધબધબાટી જેવો માહોલ ગુજરાતની અંદર જોવા મળવાનો છે મિત્રો. આ વાવાઝોડું મિત્રો મિની વાવાઝોડા સ્વરૂપે, એટલે કે મિત્રો જ્યાં સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થઈ રહી છે એ સિસ્ટમ ગુજરાત તરફ આવવાની છે અને આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન પછી પણ મજબૂત થઈને એક સાયક્લોનિક સ્ટ્રોમ તરીકે મિત્રો જોવા મળવાની છે. એક સાયક્લોનિક સ્ટ્રોમ એટલે કે મિની વાવાઝોડાના સ્વરૂપમાં ખૂબ અતિ શક્તિશાળી સિસ્ટમ જે મિત્રો હમણાં ગઈ એની કરતાં પણ મજબૂત સિસ્ટમ બને એવી મિત્રો સક્રિયતા મિત્રો બતાવી છે. અને આ સિસ્ટમ કઈ તારીખે આવશે, ગુજરાત તરફ આવવાની છે, કઈ તારીખે ગુજરાત તરફ આવશે, કયા વિસ્તારોને ધમરોળશે, તમામે તમામ આજની અંદર મિત્રો લાઈવ મોડલ દ્વારા મિત્રો બતાવવાનું છે. ઠેકે ટેક વાઇન્ડી એપ હોય કે દરેક એપ દ્વારા આજના વિડીયોની અંદર મિત્રો બતાવવાનું છે. છેક સુધી મિત્રો બન્યા રહેજો. આજનો આ રાઉન્ડ મિત્રો ગુજરાતની અંદર મિત્રો આવવાનો છે. હજી ચોમાસાની વિદાય થઈ નથી, હજી એક રાઉન્ડ મિત્રો ગુજરાત તરફ જોવા મળશે. ગુજરાતની અંદર મિત્રો હજી ધબધબાટી બોલાવવાની છે. કયા કયા વિસ્તારોની અંદર મિત્રો ધબધબાટી બોલાવશે આજના વિડીયોની અંદર જાણીશું. તો નમસ્કાર મિત્રો, આજે છે અઢાર તારીખ. અઢાર તારીખને ગુરુવારના રોજ મિત્રો આજે ક્યાં ક્યાં વરસાદ પડશે મિત્રો એની પણ માહિતી તમને બતાવવાની છે. આજથી મિત્રો વરસાદની સક્રિયતા અને વરસાદની તીવ્રતા પણ વધવાની છે, એ પણ મિત્રો લાઈવ અત્યારે તમને બતાવી દઉં. હાલ મિત્રો તમને મિની વાવાઝોડા પહેલાં આજની સિસ્ટમ બતાવી દઉં તો મિત્રો અહીંયા ગુજરાત તરફ મિત્રો આ પ્રકારનું મિત્રો હજી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તમે જોઈ શકો છો. અગાઉ મિત્રો આપણે વાત કરી હતી કે રાજસ્થાન બાજુ એક એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એટલે કે ઊંધી દિશામાં સિસ્ટમ ફરી રહી છે, જેને કારણે મિત્રો હવે ગુજરાતમાંથી વાદળો તૂટવાના છે, વાદળો વિખેરાઈ જશે અને ધીમે ધીમે ચોમાસાની વિદાય થવાની છે. પરંતુ મિત્રો આ એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ હવે મિત્રો અહીંયા આવી ગઈ છે. મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતથી દૂર તરફ જતી રહી છે, જેથી મિત્રો એના પવનો છે ગુજરાત સુધી પહોંચી શકતા નથી અને જે કાંઈ પણ સિસ્ટમ વાદળોનો વિખરાટ કરી રહી છે એ પાકિસ્તાનના આ નીચેના ભાગ બાજુ મિત્રો વિખરાટ કરી રહી છે. એટલે પાકિસ્તાનમાંથી વાદળો મિત્રો ફંટાઈ રહ્યા છે. પાકિસ્તાનમાં મિત્રો ચોમાસાની વિદાય તરફ મિત્રો જઈ રહી છે અને આપણા ગુજરાત તરફ જે પવનો એન્ટી સાયક્લોનના ફરતા હતા એ પવનો હવે દૂર જતા રહ્યા છે. જેથી મિત્રો આજથી હવે ફરીથી વાદળો મિત્રો આ તરફથી આવશે, ફરીથી મિત્રો આજે ભેજવાળા પવનો લઈને આવશે, જેથી ગુજરાતની અંદર આવતીકાલ ઓગણીસ તારીખથી મિત્રો વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો પણ વધશે. એ પણ મિત્રો અત્યારે મોડલ દ્વારા બતાવી દઉં તો મિત્રો આ છે વીસ તારીખનું મોડલ. આ મોડલ છે મિત્રો E C W M F model. આ મોડલ મિત્રો જીએફએસ કરતાં પણ સચોટ માનવામાં આવે છે, જેથી મિત્રો આપણે આ મોડલ લઈને આવ્યા છે. આ મોડલ વીસ તારીખનું છે મિત્રો. વીસ તારીખે તમે જોઈ શકો છો ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગની અંદર પણ મિત્રો વરસાદની સક્રિયતા છે અને મિત્રો ઉત્તર ગુજરાતનો ભાગ, મધ્ય ગુજરાતનો ભાગ અને દક્ષિણ ગુજરાતના ભાગની અંદર પણ વરસાદની સક્રિયતા તમે જોઈ શકો છો. ઝૂમ કરીને બતાવી દઉં, આ સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં અમરેલી બાજુનો વિસ્તાર, ભાવનગર બાજુનો વિસ્તાર, મહુવા, રાજકોટ, જુનાગઢ, આ પોરબંદરનો અમુક ભાગ, સુરેન્દ્રનગર, બોટાદ, આ બધા ભાગોની અંદર મિત્રો વરસાદી માહોલ ઓગણીસ વીસ તારીખના રોજ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર હોય, બનાસકાંઠા, સાબરકાંઠા તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, છોટાઉદેપુર, આણંદ, વડોદરા બાજુના તમામે તમામ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત બાજુ સૌથી વધુ વરસાદની સક્રિયતા દેખાય છે મિત્રો. ભરૂચ બાજુ, વલસાડ, નવસારી આ બધા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ પડવાનો છે. એટલે ઓવરઓલ વાત કરીએ તો મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રનો નીચેનો ભાગ, આ તમામ વિસ્તારોને મિત્રો આવરી લેવાની છે અને વરસાદની તીવ્રતા પણ વધુ જોવા મળશે. મિત્રો અહીંયા તમે યલો કલરના પોઈન્ટ પણ જોઈ શકો છો. આ યલો કલર એટલે કે વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે. એટલે આ તમામ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા પણ મિત્રો આ તારીખમાં વધવાની છે અને વરસાદના વિસ્તારો પણ વધશે. તો મિત્રો ઓગણીસ, વીસ, એકવીસ તારીખના રોજ વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે. મિત્રો આ લાઈવ મિત્રો આપણે મોડલ દ્વારા બતાવી દીધું છે. અને મિત્રો હવે જે આગાહી કરવાની છે મિત્રો મિની વાવાઝોડાને લઈને મિત્રો કરીશું. હાલ મિત્રો મિની વાવાઝોડાને લઈને મિત્રો વાઇન્ડી એપની અંદર બતાવી દઉં સૌપ્રથમ તો મિત્રો વાઇન્ડી એપ મુજબ આવનારી ત્રીસ તારીખના રાતના રોજ મિત્રો આ તારીખ નીચે નોટ કરજો, ત્રીસ તારીખે રાત્રિ દરમિયાન અથવા તો પહેલી તારીખના રોજ ગુજરાતની અંદર એક સિસ્ટમ તમને જોવા મળશે. આ સિસ્ટમ મજબૂત અવસ્થાની અંદર હશે અને ગુજરાતને મિત્રો રીતસરનું ધમરોળશે. મિત્રો હમણાં જે સિસ્ટમ આવી એવી જ રીતના ગુજરાતને ધમરોળે એવી પણ શક્યતા અત્યારે બતાવે છે. જો કે મિત્રો આ લાંબા ગાળાની મિત્રો અત્યારે આગાહી છે, કારણ કે આ સિસ્ટમ હજી ત્રીસ તારીખ પહેલી તારીખના રોજ આવવાની છે, એટલે ગમે ત્યારે આમાં ફેરફાર પણ થઈ શકે છે, પરંતુ ખૂબ ઝાઝો ફેરફાર, બહુ મોટો ફેરફાર નહીં થાય. મિત્રો આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. મોડલો અત્યારે બતાવી રહ્યા છે કે આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે. મિત્રો ગુજરાતના તમામ ભાગોને આવરી લેશે. ગુજરાતની અંદર આ સિસ્ટમ મિત્રો ધમરોળી નાખવાની છે. આ મોડલ મિત્રો ઈસી ડબલ્યુ એમએફ દ્વારા પણ તમને બતાવી દઉં. આ છે મિત્રો ત્રીસ તારીખનું મિત્રો model E C W M F model. અને મિત્રો આ સિસ્ટમ તમે જોઈ શકો છો, લીલો કલર, પીળો કલર, ઓરેન્જ કલર, ઘાટો મરૂન કલર અને પર્પલ કલર, આ તમામ કલર મિત્રો તમે જોઈ શકો છો. આ તમામ કલરની તીવ્રતા નીચે પણ જોઈ શકો છો. લીલા કલર પછી આ ભારે વરસાદ પીળા કલરમાં હોય, પીળા કલર કરતાં ભારે વરસાદ ઓરેન્જ કલરમાં હોય, ઓરેન્જ કરતાં ભારે કલર આ મરૂન કલરમાં હોય અને મરૂન કરતાં ભારે પર્પલ કલર, એવી રીતના મિત્રો આ તમે જોઈ શકો છો. આ વિસ્તારમાં હળવો, ત્યાર પછી ભારે, ભારે, એનથી ભારે ને એનથી ભારે, એટલે કે પર્પલ કલર પણ તમને જોવા મળશે. ખાસ મિત્રો વિસ્તારો તમને બતાવી દઉં તો ખાસ દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર સૌ પ્રથમ વરસાદ જોવા મળશે, કારણ કે સિસ્ટમ એ બાજુથી એન્ટર થવાની છે. આ મિત્રો ત્રીસ તારીખનું મિત્રો મોડલ હતું. ત્યાર પછી પહેલી તારીખનું મોડલ જોઈએ તો આ સિસ્ટમ અંદરની તરફ ઘૂસેલી જોવા મળશે મિત્રો. હવે સૌરાષ્ટ્રનો ભાગ પણ મિત્રો લઈ લીધો છે. સૌરાષ્ટ્રનો જુનાગઢ, અમરેલી, ભાવનગર, આ બાજુનો મિત્રો મહુવા બાજુનો વિસ્તાર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, આ તમામે તમામ વિસ્તારોને મિત્રો આવરી લીધા છે. મિત્રો લાઈવ તમે આ મિત્રો સિસ્ટમને જોઈ શકો છો. અને જે ખાસ સૌથી વધુ વરસાદ પડવાનો છે એ વિસ્તાર મિત્રો વચ્ચેનો વિસ્તાર રહેવાનો છે, જેમાં મધ્ય ગુજરાતના ભાગ અને આ દક્ષિણ ગુજરાતનો ઉપરનો ભાગ, સૌરાષ્ટ્રનો આ બાજુનો ભાગ, તમને વિસ્તાર તમને ઝૂમ કરીને બતાવી દઉં તો આણંદ, વડોદરા, અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, ભરૂચ, નર્મદા, આ બધા ભાગોની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળશે મિત્રો. સાથે સાથે બનાસકાંઠા, હિંમતનગર, પાલનપુર, આ બધા વિસ્તારોની અંદર, છોટાઉદેપુર, દાહોદ, આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદી માહોલ જામવાનો છે. રીતસરનું વરસાદી માહોલ અમરેલી બાજુ, મહુવા બાજુ પણ વરસાદ મિત્રો વધુ જોવા મળવાનો છે.
ત્યાર પછી દક્ષિણ ગુજરાત, સુરત, નવસારી, વલસાડ, ડાંગ આ બધા વિસ્તારમાં પણ સારો વરસાદ જોવા. આ સિસ્ટમ પહેલી તારીખ ત્રીસ તારીખની આજુબાજુ ગુજરાતની અંદર આવવાની છે અને એવું પણ કહેવાય છે કે આ સિસ્ટમ ખૂબ મજબૂત અવસ્થાની અંદર પણ હોય, એટલે કે મિત્રો ડીપ અવસ્થાની અંદરથી પણ પસાર થઈને આગળ વધીને ડીપ ડિપ્રેશન અવસ્થાની અંદર. આ અવસ્થા મિત્રો હમણાં હમણાં આપણે સિસ્ટમ ગુજરાતની અંદર આવી એ અવસ્થા હતી અને હવે એવું કહેવાય છે કે આની કરતાં પણ વધુ મજબૂત અવસ્થાની અંદર, એટલે કે સાયક્લોનિક સ્ટ્રોમની અંદર મિત્રો અવસ્થાની અંદર, એટલે કે મિની વાવાઝોડા અવસ્થાની અંદર મિત્રો આવી જાય એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. એટલે કે મિત્રો આ જે વરસાદ આવશે એ પવન સાથે આવવાનો છે, મિની વાવાઝોડા સાથે આવવાનો છે, એટલે પવનની તીવ્રતા પણ વધુ જોવા મળશે. તમામ મિત્રો લખીને રાખજો, આવનારી ત્રીસ તારીખની રાત્રિથી અથવા તો પહેલી તારીખથી આ સિસ્ટમ આવવાની છે. પરંતુ મેં કીધું એમ આ સિસ્ટમ લાંબી આગોતરી આગાહી છે, એટલે કે હજી ત્રીસ તારીખ અને પહેલી તારીખને તો બહુ વાર છે અને અત્યારથી આગાહી કરી નાખી છે, એટલે ગમે ત્યારે આ સિસ્ટમ ફરી શકે છે, આમાં ગમે ત્યારે મોડલો ફેરફાર કરી શકે એમ છે. તો અત્યારે જે મોડલો આગાહી કરી રહ્યા છે કે આ સિસ્ટમ ગુજરાતની અંદરથી પસાર થવાની છે, એ સિસ્ટમ મેં તમને બતાવી છે. આ મિત્રો બે તારીખનો મેપ પણ જોઈ શકો છો. બે તારીખે પણ આ સિસ્ટમ ગુજરાતને ધમરોળી નાખવાની છે. રીતસરનું મેઘતાંડવ ફરીવાર ગુજરાતની અંદર જોવા મળશે. તો મિત્રો આ સિસ્ટમને કારણે કયા કયા ભાગમાં વરસાદ પડશે એની પણ માહિતી મિત્રો તમને બતાવી દીધી છે. મિત્રો આવનારા સમયમાં આ સિસ્ટમ ગુજરાતની તદ્દન નજીક આવી જવાની છે અને સિસ્ટમમાં કોઈ પણ ફેરફાર થશે, મોડલો જે લાઈવ જેટલા પણ બદલાશે, તમામે તમામ મોડલો આપણે આ Khedut Duniya ચેનલમાં સૌ પ્રથમ બતાવીશું. તો જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.